કરે છે. અને પેલો દિલ્હીમાં બેઠો રોડ વગરનો એને એવું કે છે, મારી બહેનો, મારી બહેનો, તો એના બનાવ્યો તો રોડ પર લાવી દીધા. ઉતારી છે તો હદ વગર પોલીસો એની ઓકાત ના તો મોય શા માટે બેહી રહ્યો છે? મરી ગયો. તમારી કોઈ નેતાનો કોઈ દાડો ફૌજમાં જોશે? કોઈ નેતાનો ફૌજમાં જો? તમારો કોઈ નેતાનો મરી ગયો છે કાંઈ? અને લે, અમારો તો મરી ગયો છે. 20-22 વર્ષ નોકરી કરીને જો આ સલ્યુટ તારી સરકાર કરતી હોય ને તો તારી સરકારને સરકાર ના જોવાય મારા. અરે ઘાઘરી પહેરીને ઘેર બેસી જા. આ તારા ભારતમાં રવૈયા ખોટું છે. પાકિસ્તાનની સરકાર ઓના કરતા લાખ દરજ્જે હારી. ભાઈઓ, જે વીરનારીઓ ઉપર જે સલ્યુટ થાય છે, આ પાકિસ્તાન વાળા ઉપર ના થવો જોવે એવો સલ્યુટ આ વીરનારીઓ ઉપર કરવામાં આવે છે. હું એક બીમાર છું, હું વીરનારી છું. 98 11 મહાત રેજિમેન્ટમાં મારા આદમી શહીદ થઈ ગયા. આજ સુધી મેં દુઃખ જોયું છે. આપણી ગુજરાત ભિખારી સરકારને મને 5 લાખ રૂપિયા આલ્યા. જેટલા 5 લાખ રૂપિયા. અને જે રોડ અકસ્માતમાં મરી જાય છે એને 4 લાખ રૂપિયા આલે છે. આપણી ભિખારી સરકારને આજ સુધી જીવનમાં કશું વીરનારીઓ માટે કર્યું નથી. અને આ જેટલી પોલીસ ઉતારી છે તો હદ વગર પોલીસો એની ઓકાત ના તો મોય શા માટે બેહી રહ્યો છે? અલ્યા 20 20 દાડાથી ના બાપ ત્યો બેહી રહ્યા છે. અને કોંગ્રેસ વાળાને કરેલું જ છે. કોંગ્રેસની સરકાર આવી એ દાડા કોંગ્રેસની સરકારને નિયમ પાડેલો જ છે. ઓલરેડી યસ કરવાનું છે અહીંયા બેઠા બેઠા. તો એ રોડો જેવા તો કોમ કરે છે, એ રોડો જેવા તો કોમ કરે છે. અને પેલો દિલ્હીમાં બેઠો રોડ વગરનો એને એવું કે છે, મારી બહેનો, મારી બહેનો, તો એના બનાવ્યો તો રોડ પર લાવી દીધા. તો એનું હું તારા બનાવ્યો તારી બેલા. અલે આટલી વાર દેશની સેવા કરીને આયા અને તમારો કોઈ નેતાનો મરી ગયો? તમારી કોઈ નેતાનો કોઈ દાડો ફૌજમાં જોશે? કોઈ નેતાનો ફૌજમાં જો? તમારો કોઈ નેતાનો મરી ગયો છે કાંઈ? અને લે અમારો તો મરી ગયો છે. અને અમારા જ બોલતું તને બોલવું પડે છે, બળીએ છે એટલે બોલવું પડે છે કે અમારા ફૌજીના અંગાથી 17 17 20 20 22 વર્ષ નોકરી કરીને જો આ સલ્યુટ તારી સરકાર કરતી હોય ને તો તારી સરકારને સરકાર ના જોવાય મારા. અરે ઘાઘરી પહેરીને ઘેર બેસી જા. તને રોડોનું સન્માન કરતા ના આવડે ને તો સાલા ઢોકણીમાં પોણી લઈને તું ઊભી બાર. તને ભાઈઓને સન્માન કરતા નહીં આવતું કે તને વીરનારીઓનું કોઈ સન્માન કરતા જ નથી આવડતું. જય હિન્દ, જય ભારત. આ તારા ભારતમાં રવૈયા ખોટું છે. પાકિસ્તાનની સરકાર ઓના કરતા લાખ દરજ્જે હારી. તે વીરનારીઓનું સારું સન્માન કરે છે. તું કોઈ દાડો પૂછજે તારા બાપોને, એટલે તને ખબર પડે. પાકિસ્તાનની સરકાર આ રીતે વીરનારીઓ પર સલ્યુટ નથી કરતી એવી તારી સરકારને ને તારી પોલીસને કર્યું છે. આજ હું બીમાર છું તો મને ઉઠાઈને ફેંકી દીધી છે.
જય હિન્દ, જય ભારત.
હિન્દ, ભારત માતા કી જય. આજે અમે આ તમામ માજી સૈનિક કે જે આજે અમે આજે તિરંગા યાત્રા હતી અમારી અને બે જ સૂત્ર હતા અમારા તેમાં, ભારત માતા કી જય અને વંદે માતરમ. તે પણ આજે સરકારને નથી ગમતા કે ભાઈ ભારત માતા કી જય ગુજરાતની અંદર મને એવું લાગે છે કે સરકારને નથી ગમતી. આજ એવું સ્પષ્ટ ચિત્ર અમારે સામે આવ્યું છે. તો આજે અમને 18 જણા, અમે ટોટલ 16 અને 16 માજી સૈનિક અને 2 વીર નારીઓ અહીંયા અમને ડિટેન કરીને રાખવામાં આવ્યા છે. તો હું અમારા જે આજે અમે આજ આંદોલનનો અમારો 23મો દિવસ છે અને પ્રતિક ઉપવાસ અમે પણ અમારો શું કહેવાય 15 તારીખથી પ્રતિક ઉપવાસ ચાલુ છે અમારો. તો 23 દિવસ થઈ ગયા અને અમે ગૃહ મંત્રાલય આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ સાથે વાર્તાલાપ 3 દાન કરી ચૂક્યા છીએ અને બેઠક પણ ઓલ સચિવ, ગુજરાતના સચિવ, ઓલ ભરતી બોર્ડના અધ્યક્ષ સાથે પણ વાતચીત કરી ચૂક્યા છીએ. 2 દાન મુખ્યમંત્રી સાહેબને પણ મળી ચૂક્યા છીએ, પણ હજી સુધી અમારો કોઈ નિરાકરણ આવ્યો નથી. જે આ 10% અનામતનો જે અમારો આંદોલન જે ચાલુ છે, વર્ગ 3માં 10%, વર્ગ 1માં અને વર્ગ 2માં 1% અને વર્ગ 4માં 20%. પણ 20% તો આજે વર્ગ 4ની તો કોઈ ભરતી રહી જ નથી. તો હું સરકારને તે પણ કહેવા માંગુ છું, જે 20 4ની જે વર્ગ 4ની જે ભરતી 20% છે તે પણ એમાંને જે અમારો 10%વાળામાં એડ કરી અને વર્ગ 3માં અમને 30% આપવા હું વિનંતી કરું, એ માંગણી છે અમારી. તો આજે અમે છેલ્લા 23 દિવસથી તો અમે આંદોલન કરી છીએ, બેઠા છીએ સત્યાગ્રહ છાવણીએ અને છેલ્લા અમે ઓલ સચિવાલય કોઈ એવી જગ્યા નથી કે જે જગ્યા અમે ગયા ન હોય. બધાએ પાસે રિક્વેસ્ટ કરી છે, બધી વાત છે કે વાતચીત ચાલે છે, પણ કોઈ આજ દિવસ સુધી કોઈ નિરાકરણ નથી. આજે અમને જ્યાં જઈએ ત્યાં ખાલી ખોખો દેવામાં આવે છે. આ સચિવ પાસે જઈએ તો અહીંયા જાઓ, અહીંયા જાઓ, વાતચીત કરે તો વાતચીતમાં પણ કોઈ નિવાડો આવે તેમ આજ દી સુધી અમને નથી લાગ્યું. અને કાલે અમે જ્યારે મુખ્યમંત્રી સાહેબને મળ્યા ગુજરાતના, તો મુખ્યમંત્રી સાહેબ એમ કહે છે કે એના પહેલાં પણ અઠવાડિયા પહેલાં અમે સાહેબને આવેદન આપવા ગયા હતા, તેમને મળ્યા તો સાહેબે કે, અને આજે અમે મળવા ગયા તો સાહેબે કીધું હજી તમે નથી થયું તમને. તો આજ પણ મુખ્યમંત્રીને એ નથી ખબર કે માજી સૈનિકો આટલા દિવસથી બેઠા છે. તો મુખ્યમંત્રી સાહેબને પણ હું વિનંતી કરવા માંગુ છું કે આપને ખબર હોવી જોઈએ કે આપના દેશના માજી સૈનિકો, અહીં ગુજરાતના માજી સૈનિકો અહીંયા બેઠા છે, તમારી ઘરની અંદર બેઠા છે. એક ગૃહમંત્રી ગાંધીનગર એ ઘર છે. તો હું તમામ આપણા ફૌજી માજી સૈનિક અને સિવિલિયન્સને આ મેસેજ પકડવા માંગુ છું કે જે અમારી માંગણી હતી 10% અનામતવાળી, એ અમે માંગણીને લઈને જ બેઠા હતા અને આજે અમે કોઈની સાથે નથી ઘર્ષણ કર્યું કે નથી કાંઈ, તેમ છતાં અમને ત્યાંથી ડિટેન કરી અને શું કહેવાય અહીંયા આપણે મગોડી આપણે ટ્રેનિંગ સેન્ટર સાથે લાવી અને અમને બેસાડી દેવામાં આવ્યા છે એસઆરપી કેમ્પ પાસે. જય હિન્દ, ભારત માતા કી જય. જય હિન્દ, ભારત માતા કી જય. હું માજી સૈનિક ગઢવી હરેશભા. આજે આપ જોઈ લ્યો છો અમને આતંકવાદીની ઘોડી કિડનેપ કરીને ક્યાં લઈ જાય છે એની ખબર નથી. આ હર્ષ સંઘવી સાહેબ જે ગુજરાતના ગૃહમંત્રી છે તેમની બધી ચાલ છે, એની સાથે પ્રશાસન પણ મળેલું છે. તો આપ સૌને કહેવા માંગુ છું કે આ મારો વિડીયો ઓલ ગુજરાતના મીડિયા, ઓલ સારી જગ્યાએ તમારે જ્યાં પણ મેકો ત્યાં જુઓ કે આજ માજી સૈનિકોને આજ જોઈ લ્યો, આજ ગાડીમાં આજે અમે ખાલી 20 જણા આજે સત્યાગ્રહ છાવણીએ બેઠા છીએ છેલ્લા 23 દિવસથી. તેમ છતાં અમે કોઈ અમારું કોઈ આગળનું પ્લાન નહોતો, કાંઈ નહોતો, અને આજે અમને આ કિડનેપ કરીને લઈ જાય છે. હવે અમને કિડનેપ કરીને લઈ જાય છે, જો અમને કાંઈ થયું, જો અમે મરી ગયા, આ અમને મારવાની પણ અમને ઈચ્છા છે. તો હું આપ સૌને કહેવા માંગુ છું કે અમે શહીદ થઈ જઈશ, કોઈ વાત નહીં, પણ અમારી શહીદી આડે ન થવી જોઈએ. આ જોઈ લ્યો ચહેરા બધાય, અને આ જોઈ લ્યો ગાડી, આ પોલીસની ગાડી જોઈ લ્યો. આજે લઈ જાય છે અમને અંતરિયાળ ઇલાકામાં, ક્યાં લઈ જાય છે અમને ખબર નથી. તો આ ગુજરાતની તમામ અને મારી ફેમિલીને પણ હું કહેવા માંગુ છું કે આ વિડીયો લઈને જાઓ, તમે જ્યાં જાઓ ત્યાં ગૃહમંત્રી સાથે અને ક્યાં બી જાઓ અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવો કે અમારા હસબન્ડો ક્યાં ગયા, અમારા બધા માજી સૈનિક ક્યાં ગયા, આ માટે તમે કિડનેપિંગનો કેસ દાખલ કરો. જય હિન્દ, ભારત માતા કી જય. જય હિન્દ, ભારત માતા કી જય. તમામ માજી સૈનિકોને કહેવા માંગુ છું કે આપણી સમક્ષ આ વીર નારી, જો જેને કહેવાય બાની ઉંમર 70 વર્ષ છે, તેમની તબિયત અત્યારે તમે જોઈ શકો તો ક્રિટિકલ ટાઈપ જ છે. તેમને ખાધું પણ નથી સવારનું. અમારી સાથે તે કહે છે અમે નહીં ખાઈએ. અને આજે એમને જો કાંઈ પણ થઈ ગયું તો આનું જવાબદાર ઓનલી ફોર પ્રશાસન હશે, એ હું આ પ્રશાસનને કહેવા માંગુ છું. અને બાએ હઠ પકડેલ છે, જ્યાર સુધી આ બધાય નહીં જઈએ માજી સૈનિકો ત્યાર સુધી અમે પણ નહીં જઈએ. તો આ કોઈ બી આમને કાંઈ પણ થયું બાને તો એનો જવાબદાર ઓનલી ફોર પ્રશાસન છે. તો હું પ્રશાસનને કહેવા માગું છું, આમની જવાબદાર, આમને કાંઈ પણ થયું તો એ તમારી જવાબદાર છે. જય હિન્દ, ભારત માતા કી જય.